મારું નામ જમનભાઈ માવજીભાઈ ગેડિયા, ઢાંક સહકારી મંડળીનો પ્રમુખ છું. અમારી જે મંડળી છે એ પંદરસો સભાસદમાંથી પૈકીમાં નવસોનું ધિરાણ કરે છે અને જૂથ મંડળી છે. અમારા મંડળીની કાર્યક્ષેત્રમાં વડેખણ અને ચરેલી આ દરેક મળી અને પંદરસો સભાસદો છે. આ ધિરાણ કરવા ઉપરાંત અમે વિવિધ પ્રવૃત્તિ પણ સોશિયલ આ ભાઈ સમાજને લગતી કરી છે. એમાં જે રેગ્યુલર સભાસદ છે એને દરેકને દર વર્ષે જે રેગ્યુલર સભાસદની દીકરીઓના મેરેજ થતા હોય તો એમાં અમે એકાવનસો રૂપિયા એને ચાંદલા પેટે દઈ છે અને મેડિકલ જે કોઈ સરકારમાંથી એને સહાય ન મળતી હોય, બેંકમાંથી ન મળતી હોય એવા જે દર્દીઓ છે એને પાંચ હજાર અમે એને મેડિકલ સહાય આપી છે. આ સિવાય અમારા જે આ કમિટી સભ્યો છે, ચૌદની કમિટી છે, એમાં દરેક એ સિવાય સભાસદો અમારું ધિરાણ ચાલુ થાય, ધિરાણના નિયમ એવા હોય કે ત્રણસો ને પાસઠ દી પૂરા ન થવા જોઈએ, એમાં આગલે દીએ પૈસા ભરવાના હોય. કોઈ પણ ખેડૂત પાસે પૈસા ન હોય તો અમે પહેલાં પચાસ લાખનું બેલેન્સ કરી અને પછી ધિરાણ કરી છે અને કોઈ પણ ખેડૂતને અમે મુદત વીતેલ થવા દેતા નથી. આ સિવાય સરકાર જે કાંઈ કરી શકતી નથી એ આ રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકને હિસાબે દરેક ચારસો ને સાઠ ચારસો ને સાઠ મંડળીઓ છે એ દરેકને દરેકના ક્ષેત્રમાં આજ માનો કે અતિવૃષ્ટિ થઈ અને પાક નિષ્ફળ ગયો હોય તો વગર વ્યાજે લોન બેંક અમને મંડળી મારફત સભાસદોને ચૂકવે છે. એ સિવાય આ પશુ આમ છેલ્લે હમણાં ચાલુ કર્યું પશુ સહાય, તો એમાંય વગર વ્યાજે પણ જો એ મુદત વીતે તો એને વ્યાજ ભરવું પડે, રેગ્યુલર એ તો વગર વ્યાજે. આ સિવાય સરકાર આ કરી શકતી નથી. એ આ સહકારી ક્ષેત્રના માધ્યમથી મંડળીના આરડીસી બેંકના સહયોગથી અમે આ બધું કરી શકીએ છીએ. રહી વાત એવી કે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાના વખતમાં આ દરેક મંડળીઓમાં દરેક સભાસદોના જે રેગ્યુલર સભાસદ હોય એનું વ્યાજ મુક્તિનું એને એલાન કર્યું. એ વખતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ એને પણ નિર્ણય કરવો પડ્યો અને કેન્દ્રમાં એને રજૂઆત કરી કે જો રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં વિઠ્ઠલભાઈ રાદડિયા આ રીતે કરશે તો આપણા હાથમાંથી ગુજરાત સરકાર વહી જવાની. તે પછી આ સરકારના મગજમાં આવ્યું અને સરકારે પણ છે ને આ વ્યાજ મુક્તિનું એલાન કર્યું. પણ એમાં એટલી ક્ષતિ રહી ગઈ કે જ્યાં એ રાષ્ટ્રીયકૃત બેંક સિવાય કોઈ પણ એને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જ્યાં પૈસા ફાળવે તો એ ખેડૂતને આપે છે, ત્યાં સુધી ખેડૂત પાસે વસૂલાત કરે છે. આ સિવાય કાંઈ અમારા જે કમિટી સભ્યો છે એમાં દરેક જ્ઞાતિનો અમે સમાવેશ કર્યો છે અને દરેક તન મન ધનથી અને એકાબીજાના સહયોગથી અમારી વ્યવસ્થિત આ મંડળી હાલે છે.